યા અમારા
Hello guys, good morning, જય માતાજી. તો પોસ્ટર જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે અમે બધા લોકો ક્યાં જઈએ છીએ.
હા, હું પણ તૈયાર થઈ ગયો. વ્હાઈટ અને પીચ કલરનું મેચિંગ સારું છે, થઈ
જરીને.
નહીં તો કઈ ચલો, હવે હું ચશ્મા નહીં.
રૂમાલ.
આ છોકરીઓના
મને કોકે આટલી બધી ચોકલેટ આપી.
કેણે આપી? કેણે આપી?
કોકે આપી.
નામ તો હોય ને.
કોકે આપી.
નામ તો હોય ને પણ.
એ નથી.
હમ?
કોકે આપી.
કોકે?
યસ.
કોકે કોકે આપી?
કોકે કોકે.
કોકે નથી આપી? સાચું કે કેને આપી?
મારા હગીએ.
કેણે આપી?
મારા હગીએ આપી.
હા. એટલે મેં હો, મેં.
ઓ, બીજું કઈ હે? હા,
હાલ ને હવે કેટલીક વાર છે? હું રેડી થઈ ગયો, પણ હજી અમારા મેડમ રેડી નથી થયા. વાહ, ખૂબ મસ્ત. તો હાલનો લુક આનો જીન્સ ને તો
બધા ફ્રીજમાં રાખો, હું આમાં રાખું, કેમ કે મારો ભાઈ ખાઈ છે.
એમ.
પૂરી કરી નાખો. હાલો હવે જઈએ.
ચલો તો ગાઈસ, હવે અમે જઈ. ઓ, અંદર ગરવાઈ નહીં દે પૈસા વગર.
તમને બધાને કે અમારી એન્ગેજમેન્ટની ડેટ છે ને ચેન્જ થઈ ગઈ છે. અમારી લાઈફ કેવી છે ખબર છે? જેઠાલાલ છે. એક પ્રોબ્લેમ જાય તો બીજી પ્રોબ્લેમ આવે એવું.
સાથે સાથે વાહ લાઈન જ હોય. મારું વોલેટ જોઈએ, મારા કરતાં વધારે તો એની પાસે.
હાલો હવે.
હાલો ગાઈસ, હાલો ગાઈસ, હવે આવી ગયા મોવડી ચોકડી. વેટ કરીએ કા વેટ?
સાથીદારોનો વેટ કરીએ.
સાથીદારોનો વેટ કરીએ.
ગરમી થઈ ગઈ હે, એટલે તને જો લીમડાના ઝાડની હેઠે ઊભી રહી ગઈ. ઠંડો ઠંડો પવન આવે ને એટલે.
તો તમને બધાને કહેવાનું એ હતું કે અમારી છે ને એંગેજમેન્ટ ડેટ ચેન્જ થઈ ગઈ છે. પાંચમા મહિનાની 8 તારીખ આવી છે, એટલે બધા આવી જજો હો.
પેલા 12 હતી પાંચમા મહિનાની ને વાર સોમવાર હતો. હવે ટૂંકમાં થોડીક 4 દિવસ વહેલી આવી એમ. ટૂંકમાં 8 તારીખ ને વાર ગુરુવાર, મારા મામાનો ગુરુવાર છે. ગુરુવાર રહું છું ને. હા, તો પછી ખવડાવવું હોય તો એ તારીખ બીજો દિવસ ક્યાં નથી.
બીજી વાર આવવાનું તો એ વારો પડશે.
ચલો, બીજો દિવસ ક્યાં નથી. તો હવે અમારા સાથીદારો આવી જાય તો અમારા જે કપડાં ભાડે રાખવાના છે તો બધું જઈએ. અમારા બે અમારી બહેનો છે, એક મારા પાટલા હાહુ, મતલબ આની બેન ઈ એક મારા બનેવી છે, એક મારા બનેવી છે.
થોડું છે ને જોરથી બોલો એટલે કાંઈ સંભળાય નહીં. પૈસા નહીં કઈ.
હું આને ને અલગ અલગ નામથી તૈયાર રાખું. કલેજા, બેટુ, બેટા, જીવ. જીવ વધારે હોય, જીવ વધારે હોય બોલવાનું.
મારા ફઈબા બન્યા હે, ફઈબા. મારા ફઈબા હે.
ફઈ બા પગે લાગવું જોઈએ, આમ પગે લાગ, પગે.
એ.
આ જો ગાઈસ, અમારા વ્હાઈટ બૂટ ને જો, આ વ્હાઈટ વ્હાઈટ છે. હવે આ હખણી નથી રહેતી વળવાંગડી કેવી વાઈન જેવી.
વાંદરા વાંદરા.
હાલ તને આમાં બેહાડું.
હું એમાં હમાવે નહીં.
કાંઈ નો હમાઈ જાય, જા આમાં.
નો સમાવ.
હમાઈ જાય, હમાઈ જાય. તો આપણી પાસે ઉપરની છે હજી ઓલીમાં બેવું છે, આમાં ઉપર મોટર આ
હા,
આગળ.
એવી તો હું નાની હતી તો એ ન થકાઈ.
ન ડકાઈ ગઈ.
આ પેલા કાઢો.
શું કાઢું? આને મારા રબરથી બહુ પ્રોબ્લેમ છે. હમ.
હજી ઓલા હાથમાં આવી છે.
ના, એ હાથમાં ને હું ટૂંકમાં વીટીની પાછળ રાખું તો એને ખબર પડી જાય કે ત્યાં રબર હે.
પડી જ જાય બધી.
ચાલાક ખોપડી.
ચાલાક ચાલાક ખોપડી નહીં, આપણે જેને પ્રેમ કરતા હોય ને એની બધી આદતોની આપણે ખબર જ છે.
એમ.
તમને મારી નથી ખબર?
મને તો બધી ખબર જ છે.
એમ તમારી મને ખબર.
હા.
હવે રાહ જોઈને થાયકા હી તો એ આવે બધાય.
જો ગાઈસ, આ અમારી પરી.
કેવું લાગે?
હમ.
આ જો.
લાગે તો સારું, મસ્ત લાગે. એન્જલ બીજું જો. ઓકે.
ચાલો, કપડા રખાઈ ગયા છે અને અહીંયા પેમેન્ટ કરે છે. ઈ
મને તો રહેવા દે, હગાઈ કરવા જ ન આવતો. રાજકોટના તો અલગ પાછા.
એટલે જમાઈ વગર માણસો તો દેજો.
હાલો હાલો હાલો.
આવા નોમાં અલગ થઈ જાય. Thank you.
હાલો, હવે રિક્ષામાં ખરીદી કરવાનો વારો આવી ગયો.
પૈસા પતી ગયા એટલે હવે રિક્ષામાં ખરીદી કરવાની.
પેટ્રોલના પૈસા નથી હવે. અમારે એક ભાઈ તો આગળ છટકી ગયા. લે, લે, અત્યારથી નીંદર આવે? બપોરે સુઈ તો ગઈ હતી તોય.
ભૂખ લાગી.
બપોરે સુઈ નહોતી ગઈ?
ભૂખ લાગી.
ઓ ચાલો સાહેબ.
ઓય, એ છે ને ગર્લફ્રેન્ડ આઈને વાત કરે છે.
હા. આવું આવું એને કે તારે ભેગું આવું નહીં આવું?
રિસાઈ ગઈ છે.
અરે આવ ને, કેને કે આવું?
સગાઈમાં આવું હે?
સગાઈમાં નથી આવું?
નજર લાગી જાય.
હા, હવે બોલો. ગાડીની તો સવારી કરતા હોય, હવે રિક્ષાની સવારી કરીએ.
શર્ટ અને એને આને ગ્રીન ઓલો બ્લેઝર લેવડાવી. આની મેચિંગ થાય. આની હા, એ અને બ્લેઝર કેવું મસ્ત લાગે આમ જો. મસ્ત. કિશન, વ્હાઈટ શર્ટ પહેરો. આને તો પકડો પડ્યો જૂના.
એ બંધ. તમારે નથી લેવું કાંઈ?
લેવાનું.
શું લેવું?
નથી.
તારે શું લેવું?
આનું કેટલા કરવું હોય તો ચિરાગ.
કપડા. તારે શું લેવાનું?
હે? આ બે રાખવાના હે. આનો ટી-શર્ટ નો શું ભાવ છે?
મસ્ત જ છે.
શર્ટ આમ સાદો નથી લેવાનો ભાઈ. હે?
એક જો.